ભગવાનને પ્રાર્થના કરીએ, અમારા ગામની અંદર કોઈ દુખી ન રહે, સુખ અને સંપન્નતાને ભોગવે. કારણ કે પહેલી જે ચોપાઈ છે એમાં તુલસીદાસજીએ બીજાના માટે થઈ અને સુખ માંગ્યું છે. એના નામનો મહિમા કેવો છે, આપની કૃપા કોને કહેવાય અથવા તો રામ કૃપા એટલે શું? મૂક હોય બાચાલ, પંગુ ચઢઈ ગિરિબર ગહન, જાસુ કૃપા સુદયાલ દ્રવ સકલ કલીમલ.
દ્રવહુ મલ દહન.
જેમની કૃપાથી મૂંગો પણ બોલવા લાગે છે, અને માત્ર બોલવા લાગે છે એવું નહીં, ઘણું સુંદર બોલવા લાગે છે. એટલે જ્યાં રામની કૃપા થાય અને એની જીભ જો ચોંટતી હોય, ન બોલી શકાતું હોય, તો એ ખાલી બોલતો થાય એમ નહીં, પણ સીધી સરસ્વતીની કૃપા પ્રાપ્ત થાય, એટલે જ્ઞાન સાથે વાચા મળે એવી ભગવાન રામચંદ્રજીની કૃપા છે. લૂલો લંગડો દુર્લભ પર્વત ચડી જાય, જેને ચડવો પર્વતારોહકો માટે પણ દુર્લભ છે, અશક્ય છે. જો રામની કૃપા થાય તો એ એ પર્વતને સુમેળે સુપેરે સહજતાથી ચડી શકે છે. તે કળિયુગના સર્વે પાપોને બાળી નાખનારા દયાળુ ભગવાન, મારા ઉપર મહેર કરો, મારા ઉપર કૃપા કરો. શ્રી રામચંદ્ર ભગવાન.
જય.
ભગવાન નારાયણના ચરણોની અંદર વંદન કર્યા છે.